સારું સારું, પૈસાનું કોઈ મેળ પડી નહીં, પૈસા નીકાળો આલેલા હાલતા નહીં. એક જગ્યાએ મારા લેવાના હતા, બહુ સમયથી અટવાયેલા હતા. ના તો હવે જાતા હું, એકલો પડું છું જવામાં. હા જાતા હું.
લે બાબુજી,
હા બોલો પરબાસી.
ઓટો મારવા આવ્યા હતા સાહેબ.
અરે આ જાવું એક જગ્યાએ, આપણે પેલા પૈસા નતા હલવાઈ રહ્યા, તમે એના માટે આયા?
હા, એના માટે જ આવ્યો હું. એ હવે હાલ તો આ કરતા નહીં.
તો એક કામ કરો, આજ તો જઈએ આપણે, મહે હલવાઈ રહ્યો આજ તો બધા મારે ઉઘરાણી આયા હતા ઘેર.
લે હેડો જાય.
લેટજો ભરતથી ને અહીંયા જઈએ.
એ ભરત, ભરત કાકા, એ ભરત કાકા, ભરત કાકા, ચી બાજુ છો?
ઓ ભરત કાકા, એ એ બાબુજી, લે આ તો લોચો પડ્યો. ઓમાં આવો કે પેલો વાત થાય.
શું થયું?
લે આ તૂટી ગયું.
હા હા, એટલે આ પૈસા લેવા વાળા નીકળ, પૈસા આલવાના ના થોય એવું કરી તમે તો.
અલે વાહ થાય તો લોચો પડશે, અમે પૈસા લેવાની હોત.
એક કામ કરો, એ સો પડ્યું આમ રાખો, આપણે આ બાજુ જઈએ.
હા હા,
એ સો પડ્યું, એ તો કેવું જ નહીં કોઈને, કોઈ આપણે કોઈ અડ્યા જ નહીં.
એ હારી હેડો.
આ બાજુ હેડ છે, જોઈએ ચોક ખૂણે ખૂણે બેઠા હોય તો. લે ભરત કાકા,
એ ભરત કાકા,
આમ મારો સકડાઈ ગયો. જેનો જેનો ગુગરો વાગતો તો લે
ગાડી ચાલુ કરી ભરત કાકા લાગે આયા હી.
ગાડીનું. હા, મને લાગે ભરત કાકો આવી જ ગયા.
હેડો હેડો પાછા.
મોનો ના મોનો માર કમર કોકે તોડ્યું છે. આ નહીં આવે. મારો જીવ કયો આવ્યો છે? ચોરી નહીં કરી મને કરીને પૈસા ભલા કરીશું પેલા ભાગ્ય માટે. ના ડબ્બો ખુલ્યો નહીં, બરોબર છે. ચોર ક્યાં હશે? અબ્બા દેને જેનો જેનો ગુગરો વાગતો તો બાબો આવતો તો. બાબો તો આવ્યો તે બાર બે બે રિક્ષા આવ્યો કરી મજા પડી ગઈ મારે. જેના જેના ગુ એ
આ સકડો.
લે આટલા દાડા તો હતા,
હા, લે તમને કઈ ના ખોલીએ, તમને શરમ આવે?
તો આ તમે
આ ઓ ખોલતા તમારા ખેતરના શેઠે ગયા હતા અમે.
આટલી ઘડા હોય હતા, તમે ગોતતા હતા.
આટલા જલ્દી આવી ગયા?
એટલે આ દિવાળી જઈ ભરત કાકા યાર, તમે આબરૂ ના રાખી અમારે.
દિવાળ તો જવાની જ છે કે થોડી રહેવાની છે? કોઈક આખો દાડો દિવાળ રાખીશ તમારે ઘેર પછી?
નથી રાખવી તમે પૈસા વગર તો જઈ, અમારે તો દિવાળી લુગડાઈ નહીં લાયા જોજો.
હા તો શું કશું તાણ હવે?
અને આ સકડું તમે લાયા શું?
સકડો આપણો જ છે, પાણી
શું વાત કરો? આના આના રિક્ષા,
ઓહો,
રિક્ષા આપણી જ છે.
અરે પૈસા પૈસા અમારા
હા પૈસા રાગ રાગ તમે ભેળા થઈ છે, ચિંતા મત કરો.
ના, એવું નહીં ચાલે.
એટલે પેલા પૈસા આલજો તમે, બીજી વાત છોડો.
કેમ
આજ તો પૈસા લીધા વગર મુની જવાનો.
તમારે પૈસા જ નહીં લે.
નથા અમાર કને
નહીં લે પૈસા એટલે તો તમારે કને આયા. પૈસા હાલવાનું કરો આજ.
એ ભેળા કરું છું, ચિંતા મત કર. હવે સકડો પકડો બધું લાવ્યો.
ભેળા કેટલા કરશો? આ બીજું કર્યું.
હવે બે સાધન કમાઈ. પેલા હું એકલો કમાતો હતો, હવે રિક્ષા કમાતી હતી, હવે સકડો કમાય, તૈન કમાય કમાય
એ પરબતસિંહ, આપડા સકડો લઈ લો ના તો
છે.
લઈ લો તમે રિક્ષા લઈ લો, હું સકડો લઈ લો. આજ તો લઈ જ જવું છે.
તમારે બે લાખ છે ને
પૈસા હાલવાનું કરો, સાધન લઈ જાજો.
અભળ્યું?
હા
તમે આવતી દિવાળી લઈ જાજો રિક્ષા સકડો બે. લેડો લે બાબુ, બાબુ જો ભાઈ પરબત બે જા, બાબુ જ નહીં બે જા.
ચાલે જ નહીં. લે ચાલો નહીં
અલ્યા લઈ જ જાવો છે આજ તો
પરબતજી, ચાલે જ
એક કામ કરો,
ભરતભાઈ, તમે હે ને
નહીં. રિક્ષા બિક્ષા અડવાનો ના.
ચાવી લાવો લે, ચાવી ચાવી.
જો
ચાવી અંદર જ છે.
જો
એક કામ કરો, હું મારો સકડો લાવું બીજો ભાડ્યા તો, અને આપણે એનાથી બોધીને બધું લઈ જાય.
હા બે બે બોધી હેડો તમે
આ તો ભરત ભરતજી શું કરી જોવું વાળું હેડો.
એ ચાલવાનું જ નહીં. એ છે હવે પાછું આપણે જો જો કપડામાં ચેવામાં આવી ગયા ઊંચાઈમાં આવી જાય, પાછો રાખજે પાછો.
લેતા આવો તમે. હા પૈસા હાલવાનું કરો.
એ પૈસા કોકના લઈ લઈને તમે એવા થયા છો.
હા એ તો તાણે આપણી
ये बाबूराव का स्टाइल है।
એને નીકળી જવાની આજ તો.
સ્ટાઇલ છે પણ તો નહીં રે દાદા દાડા તમે બે અમારું
તમે ને
એ
અભલે ભાઈ હેડજે, તું હેડજે મારો સકડો લઈને
તમે સકડો લઈ આવો, હું હોય છું આ ચોય જોઈ ના
એવું છે.
તો હું જઉં તાન.
લઈ આવો. જો આ બે બે બોધી ચેડે
બે બે બોધીને જતા રહીએ વારું વાત તો ખબર પડે ભરત કાકા.
આજ તો હોય એન્ડ જ કરવો છે.
શેનો એન્ડ કરવા છે?
લઈ જ જવું છે બે બે.
ચાલે જ નહીં.
પૈસા હાલવાનું કરો તો પૈસા પૈસા હાલવાનું કરો કે લઈ જવાનું આજ.
શેની પૈસા પૈસા નહીં મળે હોય નહેર વાત કરો. આ હોય તમારે આબાન કરે કીધું, આટલો જલ્દી કેને આબાન કીધું?
અરે આટલા દાડોથી આવતા હતા તમે તોય મળતા જ નતા હોય કાણ
ના જ મળો કે તમારી હંતા ગયા
હંતાનું કાં જવું પડે પણ પૈસા હાલવાનું કરજો આજ તો.
તા હંતા ઉપર કે તમને કેમ
પૈસા હાલો ખાલી, બીજી વાત જ છોડો.
પૈસા પૈસા નહીં મળે?
પૈસા હાલો આજ તો લઈ જવું છે.
આપણે ત્યાં બેઠા અડજુ તાન, હું જોવું અડજુ તાન, આજ તો અડજુ તાન જણા જણા ઘૂઘરા નહીં વખત દેતો.
આજ તો આજ તો આને લઈ જ જવું છે.
પરબતજી લાવો દોડું લાવો હેડો.
હા આજ તો બધી જ જાય. તમારે રિક્ષા નહીં લાયા તમે?
અલે એ શું કરા લે, શું કરા લે સકડો તમારો?
બોલો બોલો.
આ રિક્ષા લઈ જાવી
અલે ગાડી લેવા આવ્યા રિક્ષા.
અલે આ સાલે ની પાછું મગજ તત્તુ રે પાછું.
અલે દોડો દોડું જોજો લે,
ના તો લઈ જાઉં રિક્ષા
શું લઈ જાઓ? અરે કે નહીં મફત આવ્યું, પૈસા આલે છે નોટો આલે છે કાબરી કાબરી
મફત. પૈસા તો અમારા આલો કે તારા?
ગાડી દોડું પડી જો તમે જલ્દી તો વાતો કરતા રહી.
દુબો હજી તને દોડ તમ બોતા ને ટોટ્યો તોડી નહીં શકતો.
આજ તો બોધીને ઉપાડી દઈએ હું વાત કરો. અલે લાવજો દોડું લાવજો જલ્દી.
લે આ તો બહુ લોબુ છે.
તો બોધશો ને.
કરો ચાર પાંચ હરી બોધો.
અલા એક શેડો લાવો ને આપણો
લેવા દોડી વાળી નહીં ઊભી રહેતા.
દોડું લે જલ્દી રિક્ષા.
લે ભરત લઈને આય, લે ધોકું લઈને આય.
લે હું આજ ગમે ત્યારે તમારી રિક્ષા ઉપાડી જાય ઉપાડી જાય.
અલે જરા
લે રાતનો આય લઈ જાય તમારી રિક્ષા.
અલે
લે લઈ જાય તમારી રિક્ષા.
ભરત કાકાની રિક્ષા લેવા આવ્યો તો
તમે જોજો.
હું બેઠો તો નહીં લેવા દઉં. બે તો તે તીસી લાવી તો જાહી. હમ હા લઈ જવા દી બધે કાલ તારા માટે તો ગોઠા તૈયાર રહેશે સી, એમને નહીં ખમણો.
એ વળે વળે
લે
અલા ભલે ભલે લ્યા.
પેલો ફોન આવ્યો. મારે આપણે મારો તારા કોમે ભૂલી જશો. આ ભાઈ આવ્યો, ચિંતા મત કર. આ પેલા બેના આયા તો મારા વસે તે લોહી પી ગયા મારું. અરે મફતિયા મને આવું છો આવું છો, ચિંતા મત કર.
લે નહીં લે ભરત કાકો હોય નહીં નહીં
સી સી તો તો મેળ આવશે હારું. જો જો અંદર ઓડીને જો પેલા
નથી આમાં નહીં.
અઠ્ઠા એક કોમ કર્યા. આજનો બધો બેડો પાર દેવું કરીને આ તો દેવું બધું એનો વાપરી જ દઉં છે આજ સુધી.
બોધો હારી બોધો તમારે ગાડી વાળો.
એક ઉપાડો કોઈ બી. તું દોડું બહુ જલ્દી.
હા બોધું તમે વાળો જલ્દી જલ્દી ફટોફટ વાળજો વિજયજી.
હા ગન.
પેલા આવતા કરતે લે વિજયજી બોધી રહ્યો લે તમારે કેટલી વાર છે?
એટલે હાલ હું દોરડું મારી દઉં, હાલ બારો છો વાળું કરો, હાલ નાખાઈ થઈ.
હા હા કરી નાખી. કોઈ આવતા ના હોય લે પેલા આ બાજુ કે આટલી કડા તો આવી ગયું હોય પેલા આવતી તો હમણાં લોચા થાહી. બસ લે બધો કરશો
એટલે જુઓ જુઓ, નકર આવશે તો મર્યા.
લે હું આવી લ્યો આજ તો બોધી જ જાય.
આજ કીધું તો એ કરવું છે આપણે, ઉપાડી જ જઈએ. બેહો જલ્દી બેહો તમે, ગાડી ચાલશે તો રસ્તામાં જો વધો નહીં તો દોરડું આખું કરી દો.
ઉભા લે બોધવા દો
એ પેલા બેહો તમે પેલા.
ગાડી સ્ટાર્ટ કર.
જાજો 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 બધા.
એ આ શું રિક્ષા વાધે વાધે જીલી છે તારો? એ રિક્ષા, મારી રિક્ષા લઈ જો. થોડું તો નહીં જ ધોતી નહીં હરી ગયો.